નમસ્કાર દોસ્તો, farmer family યુટ્યુબ ચેનલની અંદર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ચર્ચા કરવી છે કે સોયાબીનના પાકમાં, આમ તો આપણે સોયાબીન ઉપર ઝાઝું ફોકસ આ વર્ષે આ સિઝનની અંદર કરી શક્યા નથી. ઉપરાંત ખાસ મારા હિસાબથી એટલું બધું કોઈ જગ્યાએ કદાચ વાવેતર પણ પુષ્કળ માત્રાની અંદર નથી થયેલું, એટલે કોઈ ટેલિફોનિક ખેડૂતોના ફોન બહુ ઓછી માત્રાની અંદર આવેલા છે. પરંતુ આપણે સોયાબીન ઉપર થોડુંક ફોકસ કરીએ તો હમણાં થોડા દિવસથી સોયાબીનવાળા ખેડૂતોના ફોન છે એ કદાચ કન્ટિન્યુ આવતા થઈ ગયા છે, તો આપણે એમની માટે પણ થોડીક એડવાઇઝરી જાહેર કરીએ. તો સોયાબીનમાં આપણે વાવેતર વખતે જ ખાલી વાત કરી હતી, એ પછી તો વાત કદાચ નથી થઈ શકી. કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ એની વાત ખાસ કરી હતી. બીજું, હવે સોયાબીનની અંદર જોઈએ તો મોટા ભાગના જે ખેડૂત મિત્રો છે એ સોયાબીનનું વાવેતર કરી ચૂક્યા છે અને એમને સારા એવા અત્યારે પાક છે એ લહેરાઈ રહ્યો છે. તમે જોશો તો સોયાબીનના પાકની અંદર ખાસ કરીને પાછળથી કોઈ ખાતર નાખવાની જરૂરિયાત રહેતી નથી, પરંતુ ઘણા એવા ખેડૂત મિત્રો છે કે જેનો સતત ફોન આવી રહ્યો કે ભાઈ અમે થોડુંક યુરિયા નાખી દઈએ, મારી પાસે યુરિયા એ કે લીધેલું પડ્યું છે તો હું નાખી દઉં. ભાઈ, સોયાબીનનો છોડ છે એ આ રીતનો છોડ થાય, એના મૂળ આ રીતના થાય, એના મૂળ ઉપર તમે જોયું હોય તો અવળી અવળી મૂળ ગંડિકા આવેલી છે. આ મૂળ ગંડિકા હેની આપેલી છે? યુરિયામાં શું હોય? નાઇટ્રોજન. મૂળ ગંડિકાની અંદર શું હોય? નાઇટ્રોજન. હવે નાઇટ્રોજનનો જ્યારે અતિરેક થાય ત્યારે સોયાબીન તમે આ જોઈ શકો છો મારા ફોટોની અંદર, મારી કમર કરતાં પણ વધારે હાઇટ પકડી લીધી. આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો તમારા માટે ખરેખર આ ખેડૂતને ક્યારેય ગઈ વખતે છે ઉત્પાદન મળ્યું નહોતું. બહુ રાતા પાણીએ પછી રોયો હતો. મને એવું કીધું હતું કે સાહેબ મારા ઘરવાળાએ કીધું ને એટલે મારે યુરિયા નાખવું પડ્યું, નહીંતર મારે નહોતું નાખવાનું. એટલે ખાસ કરીને ઘરવાળાનું બાનું ચડાવીને અથવા તો આવા રીતના કોઈની વાત ન કરો. તમે યુરિયા ચોમાસું પાકોની અંદર જનરલી નાખવાની ભલામણ નથી. આપણે મગફળીની અંદર તો ઘણી બધી વાર વાત કરી, પરંતુ યુરિયાથી શું થશે? જ્યારે વરસાદી વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય, ત્યારે એક તો ઓટોમેટિક હાઇટ છોડની વધતી હોય, સાથે સાથે વરસાદમાં જ્યારે વીજળીઓ થતી હોય વરસાદી સમયની અંદર, ત્યારે હવામાંથી જે નાઇટ્રોજન છે એ પાણી વાટે ઓક્સિડેશન પામી અને નીચે જમીનમાં આવતું હોય ત્યારે પણ છોડને બહુ સારો એવો નાઇટ્રોજન મળતો હોય. એટલે આપણે આગલા વિડીયોની અંદર પણ કીધું હતું કે રામ મોલાત થાય એવી એકેય મોલાત થતી નથી. એટલે કુદરતી રીતના છે સોયાબીનને નાઇટ્રોજન મળી રહી છે, એટલે યુરિયા નાખવાની કોઈ ભલામણ નથી. હા, સલ્ફર તમે ઉપયોગ કરી શકો. ઘણાના એવા ફોન હતા કે અમે 20-20-0-13 નાખી શકીએ કે કેમ?
તો 20-20-0-13ની પણ કોઈ ભલામણ નથી. આમ તો ચોખ્ખી ભાષામાં હું તમને ના પાડું છું, સોયાબીનના ખાતરમાં પાછળથી કોઈ ભલામણ નથી. અને હું તો મારી પાસે સોયાબીનવાળો જ્યારે ખેડૂત આવે ત્યારે હું એમ કહેતો હોય કે કાં જેની જમીન મગફળીને માફક ન હોય એ મિત્રો છે એ સોયાબીનનું વાવેતર કરતું હોય ને કાં સૌથી આળસુ ખેડૂત હોય એ સોયાબીનનું વાવેતર કરતું હોય તો આપણે એની અંદર યુરિયા કે 20-20-0-13 નાખવાનું નથી. તમને મજા આવે તો તમે ઝીંક સલ્ફેટનો ઉપયોગ કરી શકો. આપણે ઝીંક સલ્ફેટનો ઉપયોગ કરવાથી પણ રિઝલ્ટ સારું મળી શકશે. ખાસ અગત્યની વાત એ છે કે હવે સોયાબીનને પૂરક ખાતર તરીકે કયા ખાતરનો ડોઝ મિત્રો આપવો જોઈએ, તો એમાં વોટર સોલ્યુબલ જે અત્યારે માર્કેટની અંદર 25-25નો જે ગ્રેડ આવે છે, 25 25 25. હવે ઘણા મિત્રોને એની આજુબાજુની દુકાનોમાં કે ક્યાંય 25-25 મળતું નથી. આવા મગફળીના વિડીયોમાંથી ખેડૂતોની કમ્પ્લેન છે અથવા તો કોમેન્ટો આવેલી છે. તો એના માટે થઈ અને આપણે નીચે જે પટ્ટીની અંદર નંબર નાખ્યો એ નંબર ઉપર તમે કસ્ટમર કેર નંબર અથવા તો ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી અને મંગાવી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે એની માહિતી 25-25ની આપેલી છે. આ 25-25 આપણે 40 મિલી 30થી લઈ અને 40 મિલી એક પંપમાં નાખવાનું છે, એટલે એના માટે થઈને પાછો ફોન ઘુમાવવો નહીં. 25 25 25 30થી લઈ અને 40 મિલી એક પંપમાં નાખવાથી ખૂબ સારું પરિણામ મળે છે. આની સાથે આપણે જ્યારે વર્ધક તરીકે કોઈનો વપરાશ કરવાનો હોય અથવા તો ફ્લાવરિંગ વધારવા માટે આપણે કરવું જરૂરી છે, તો ફ્લાવરિંગ વધારવા માટે હ્યુમિક એસિડ સારી કંપનીનું, એની સાથે એમિનો એસિડ આવતું હોય, એની સાથે ક્લોરોમેક ક્લોરાઇડ કરીને આવતું હોય, આ બધી પ્રોડક્ટનું એક મિશ્રણ કરીને એક પ્રોડક્ટ આવે છે. આ બધું મિશ્રણ humic acid, fulvic acid, chloromac chloride છે, એ સિવાય સાથે એમિનો એસિડ છે. તો આની એ પ્રોડક્ટનું નામ પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલું છે, એટલે ત્યાંથી તમે છે એ જોઈ અને આવી પ્રોડક્ટોનો છે ઉપયોગ કરી શકો. ફ્લાવરિંગ માટે અને સારા સિંગના વિકાસ માટે આ વસ્તુ ખૂબ સારી છે, એટલે 25-25નો ડોઝ અને આનો ડોઝ ભૂલતા નહીં. એ સિવાય તમારે ઉપયોગ કરવો હોય તો હોમોબ્રાસિનોલાઇડ, એનું પણ નામ આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલું છે. એટલે ઘણીવાર ખેડૂતોને આ ટેકનિકલ નામથી ન ઓળખતા હોય પણ બીજા અલગ અલગ નામથી ઓળખતા હોય, પણ અમારી મર્યાદાના કારણે અમે છે તમને એના બ્રાન્ડ નેમ છે જણાવવા માગતા નથી. તો એની બાબતે તમારે બીજી કોઈ કોમેન્ટ પણ લખવી નહીં. ઘણીવાર એવું બનતું હોય કે હું અહીંથી આમ નામ બોલું ને એટલે એ ભાઈ છે એના નામ ઉપર ઘણું બધું ફોકસ કરી અને પોતાનું છે એ ઘણું બધું વેચી નાખતા હોય છે, એટલે આપણે એ ન થાય એના માટે થઈને તમારે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે તમારે જો અગર ઈયળની દવા નાખવાની હોય તો મિત્રો ઈયળની દવા નાખતા પહેલાં તમારે વિચારવાનું છે કે આપણે ઝેર છાંટવાથી છે એ બહુ મોટું નુકસાન કરી રહ્યા છીએ. તો ઝેરની જગ્યાએ અત્યારે માર્કેટની અંદર એક લીંબોળીનું તેલ જે છે એ ખૂબ સારું મળે છે, નીમ ઓઇલ, બરાબર, નીમ ઓઇલ.
એની અંદર 90,000 પાવર એવું લખેલું કદાચ હશે, બરાબર. તો આ વસ્તુ છે એ ખૂબ સારી અને અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીવાળી વસ્તુ માર્કેટની અંદર ઘણી જગ્યાએ મળતી હોય છે. તો આ વસ્તુનો ઉપયોગ કરી એની પણ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે નાખેલી છે. એટલે આ વસ્તુથી આવા નીમ ઓઇલનો ઉપયોગ કરવાથી, બરાબર, ન તો જંતુ ઉપર છોડ ઉપર બેસી શકે. અરે બીજી તો વાત જવા દો, તમારા હાથે અડ્યું હોય તોય તમને 2 દિવસ સુધી કડવું લાગે. આવા ખેડૂત મિત્રોનો અનુભવ છે. એટલે આપણે પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે અથવા તો ઓર્ગેનિક ખેતીની અંદર વેગ આપવા માટે આપણે આવી બધી વસ્તુનો છે એ ખાસ ઉપયોગ કરવાનો હોય છે. તો તમે ખાસ તમને મારી ભલામણ છે કે દવાઓ કરતાં આવી જે ઓર્ગેનિક પ્રોડક્ટો છે એનો ઉપયોગ આપણે કરવો જોઈએ, જેથી કરીને છે આપણને ખૂબ સારા પરિણામ મળી શકે. એટલે એમનું માપતોલ તમને ત્યાં જણાવેલું છે. ઉપરાંત 05234 ખાતર જે માર્કેટની અંદર આવે છે, એટલે આ વાત આપણે કરી હતી એ 35થી 40 દિવસના સોયાબીન હોય એની કરી હતી. એ પછી આપણે 0 0 52 34 આનો પણ ઉપયોગ કરી અને ખૂબ સારું પરિણામ. આ આપણે 100 ગ્રામ એક પંપમાં નાખવાનું છે. કેટલું? 100 ગ્રામ. 0 52 34 100 ગ્રામ એક પંપની અંદર નાખી અને છાંટવાથી ખૂબ સારું પરિણામ મેળવી શકાય છે. આ સિવાય જે ખેડૂત મિત્રો અત્યારે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે તો એને આપણે કયું છાંટવું? તો દૂધ અને ગોળનો ઉપયોગ, 100 ગ્રામ ગોળ અને 250 ml દૂધનો ઉપયોગ કરી અને છાંટવાથી પણ ખૂબ સારું ફ્લાવરિંગ અવસ્થાએ સોયાબીનની અંદર રિઝલ્ટ મળે છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રો એવા છે કે જેને ઓર્ગેનિક ખેતી કરે છે તો એને આ વસ્તુ દૂધ ગોળનો ઉપયોગ કરીને પણ ખૂબ સારું પરિણામ મેળવી શકાય. એટલે ખાસ તમે 25-25નો ડોઝ નહીં ભૂલતા. આ જે પ્રોડક્ટનું અહીંયા નામ તમને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલું છે એ પણ નહીં ભૂલતા. તો આ ફ્લાવરિંગ વખતે ખૂબ સારું પરિણામ આપે છે. ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો દૂધ ગોળનું ઉપયોગ કરી અને ખૂબ સારું પરિણામ મેળવી શકે. એમાંથી પણ ખૂબ સારી રિઝલ્ટ છે આજે ખેડૂતોને મળી રહ્યા છે, એ પણ તમે નહીં ભૂલતા. અને 0 52 34 નહીં ભૂલતા. જેટલું વોટર સોલ્યુબલનો સ્પ્રે કરશો એટલું સોયાબીનનું છે રિઝલ્ટ અને વજન તમે સારો ઉતારી શકશો. જેને પાયાની અંદર ખાતર નાખવા હોય એ ઝીંક સલ્ફેટ અથવા તો જે સલ્ફર આવે છે તો એનો ઉપયોગ કરી અને રિઝલ્ટ મેળવી શકાય છે. આ સિવાયની વધારાની માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અગર ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે છે એની બાજુની અંદર બેલ આઇકોન આપેલો છે, ત્યાં બેલ આઇકોન ઉપર ક્લિક કરી જેથી કરીને તમને છે નોટિફિકેશન સોયાબીન બાબતની મળતી રહેશે. એ સિવાયના તમારે કાંઈ પ્રશ્ન હોય તો તમારે છે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાના છે. સાથે સાથે મારો નંબર તમે નોંધી લો, 7047005234. આની ઉપર તમે ફોન કરીને વધારાની જે 25-25ની માહિતી જે છે જે કંઈ છે એ પણ તમે ત્યાંથી મેળવી શકો છો. નંબર હજી એકવાર નોંધી લેજો, 7047005234. આની ઉપર સમય મર્યાદાની અંદર એટલે કે 10 વાગ્યાથી લઈને બપોરે 12:30 સુધી અને બપોર પછી 3 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી તમારે કોલ કરવાની મર્યાદા છે. એ સિવાયના કોલ એ એવોઇડ કરવા એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે એટલી માહિતી આજ સુધી પૂરતી રાખશું. સોયાબીનની અંદર ભવિષ્યમાં જરૂર પડશે તો હજી પણ આપણે એકાદ વિડીયોમાં આગળ મળશું. અસ્તુ, આભાર, જય હિન્દ.